અંકલેશ્વર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. એમએલએ ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં કોંગ્રેસ ભાજપના સભ્યો આપમાં જોડાયા હતા. ગુજરાત છોડો જનસભામાં ધારાસભ્ય ચૈતર વસાવાએ અંકલેશ્વર શહેરમાં નગરપાલિકાની કામગીરી સામે પ્રશ્ન ઉઠાવ્યા તો ભાજપ સરકાર પર તેઓએ શાબ્દિક પ્રહાર કર્યા હતા. અંકલેશ્વર શહેરના સનતરાણા હોલ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા અંતર્ગત સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં કોંગ્રેસ ભાજપના સભ્યો આપમાં જોડાયા હતા. આ પ્રસંગે દેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ભરૂચ, અંકલેશ્વર સહિતના વિસ્તારોમાંથી આપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ અંકલેશ્વર શહેરમાં પાલિકાની કામગીરી સામે પ્રશ્ન ઉઠાવ્યા હતા અને ભાજપ સરકાર પર તેઓએ શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમાં ભાજપ કોંગ્રેસના સભ્યો આપમાં જોડાયા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. આવનાર નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાત સાથે ચૂંટણીમાં ઝંપલાવવા માટેની તૈયારી તેઓએ દર્શાવી હતી. પાલિકામાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડી તાકાતનો પરચો બતાવી સત્તાધારીઓ સત્તા દૂર કરી પાલિકા આપ પાર્ટી રચાશે તે માટે કાર્યકરો અત્યારથી જ કામે લાગવા અપીલ કરી હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં તાલુકા પ્રમુખ અને વિધાનસભા પ્રભારી એવા નીતિનભાઈ, શહેર પ્રમુખ એવા વિનયભાઈ, યુવા મોરચા જિલ્લા પ્રમુખ અને સંગઠનના મંત્રી એવા દીપકભાઈ. આજે આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા એમની સાથે એક સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. વારંવાર ચૈતરભાઈને ભાજપ દ્વારા દબાવવામાં આવતા હતા, પરંતુ આ એ ચૈતરભાઈ વસાવા છે કે જેઓએ આજે દેશના વડાપ્રધાનને દેડિયાપાડા લાવવા માટે મજબૂર કરી દીધા અને એમની જે બહાદુરી છે એમની સાથે જોડાવા માટે, એમના હાથ મજબૂત કરવા માટે આજે અંકલેશ્વર તાલુકામાંથી અલગ અલગ ગામડાઓમાંથી કોંગ્રેસના અને સામાજિક આગેવાનો ઘણા બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એ તમામ લોકોનું પણ આમ આદમી પાર્ટીમાં અમે સ્વાગત કરીએ છીએ અને આવી જ રીતે આમ આદમી પાર્ટી આગામી ઇલેક્શનોની પણ જે તૈયારીમાં છે અત્યારથી લાગી ગઈ છે અને નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોમાં પણ પોતાના આમ આદમી પાર્ટીના ઉમેદવારો તમામ જગ્યાએ તમામ સીટો પર ઉભા રાખશે.
વિધાનસભા આમ આદમી પાર્ટી દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મારી સાથે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલ, યુવા પ્રમુખ ચિરાગસિંહ, સાથે મહામંત્રી દીપકભાઈ પટેલ અને આ વિધાનસભાના પ્રભારી નીતિનભાઈ પટેલ, શહેરના પ્રમુખ વિનયભાઈ સાથે દીપકભાઈ, તમામ લોકોની ઉપસ્થિતિમાં નવા વર્ષની આજના દિવસે અમારી સાથે કોંગ્રેસના ઘણા પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના ઘણા પદાધિકારીઓ, સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો જેવા ઘણા આગેવાનો પણ આજે અમારી સાથે જોડાયા છે. ત્યારે આમ આદમી પાર્ટી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસન દરમિયાન જ્યારે આ વિસ્તારમાં આપે જોયું હશે કે અંકલેશ્વર નગરપાલિકાની કામગીરીમાં ગટર લાઇનની વાત હોય, રસ્તાની વાત હોય, ટ્રાફિકની સમસ્યા હોય, એ જ પ્રકારે કંપનીઓમાંથી કેમિકલ દૂષિત પાણીની વાત હોય કે આ વિસ્તારમાં જે નેશનલ હાઈવે પસાર થાય છે એમાં જે અસર કરતા ખેડૂતોના વળતરની વાત હોય, ભાડભૂત યોજનાની વાત હોય કે કંપનીમાં કોઈને પણ કોઈ આકસ્મિક ઘટના ઘટે છે ત્યારે અહીંયા ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા જવાબ આપવા માટે ઉભા નથી રહેતા. આજે એપીએમસી ની વાત કરીએ, ખેડૂતોની વાત કરીએ, રોજમદારો, શ્રમિકોની વાત કરીએ, ત્યારે જે આજની આ પરિસ્થિતિ છે એની સામે આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે અમારા સમર્થનમાં આગળ વધવા માંગે છે. ત્યારે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, નગરપાલિકાઓમાં સારા સારા લોકોને અમે આ વિસ્તારમાં ઊભા રાખવાના છે અને તમામે તમામ બેઠકોમાં અમે મજબૂતાઈથી લડવાના છે અને આવનારી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકા અંકલેશ્વર કબજો કરવા માટે અમે ધીરે ધીરે અમારો પરિવાર અમારો મોટો થઈ થતો જાય છે અને એ એ દિશામાં અમે આજે આગળ વધી રહ્યા છે.